નમસ્તે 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 વિદ્યાર્થી મિત્રો, તમારું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 12 અર્થશાસ્ત્ર વિષયના આજે બેરોજગારીના ચેપ્ટરનો આપણે એક પ્રશ્ન ભણી રહ્યા છીએ. અગાઉના સંદર્ભમાં બેરોજગારીના પ્રકારોને સમજી રહ્યા હતા કે જેમાં બે પ્રકાર આના અગાઉના વિડીયોમાં વિડીયો પાર્ટ 2ની અંદર આપણે ભણેલા છીએ. તો આજે પાર્ટ 3ની અંદર તમને ચક્રીય બેરોજગારીના સંદર્ભમાં એક ત્રીજો પ્રચ્છન્ન બેરોજગારીનો પ્રકાર એ આજે રવા દઉં છું, ચક્રીય બેરોજગારી લઈ લઉં છું અને ત્યારબાદના પછીના વિડીયોમાં તમને પ્રચ્છન્ન બેરોજગારી અને ઘર્ષણજન્ય બેરોજગારી બંને સાથે લઈ લઈશું. ઓકે વિદ્યાર્થી મિત્રો, તો શરૂઆત કરીએ ચક્રીય બેરોજગારી. પરંતુ બુક સાથે રાખજો, ભૂલાય નહીં. વારંવાર આપને કહું છું કે બુક સાથે હશે તો સમજવામાં આપને સરળતા રહેશે. ચક્રીય બેરોજગારી મોટા ભાગે 3 ગુણમાં પૂછાતો પ્રશ્ન. રજૂઆત તમારે હંમેશા આકૃતિ સહિત જ કરવાની. આકૃતિ દોરવાનું કહ્યું હોય કે ન કહ્યું હોય, 3 ગુણના ચક્રીય બેરોજગારી વાળા પ્રશ્નની ટૂંક નોંધ કે પ્રશ્ન તરીકે પૂછાય કે ચક્રીય બેરોજગારી ટૂંક નોંધ લખો, 3 ગુણ, તો પણ આકૃતિ દોરવી ફરજિયાત. ખ્યાલ હશે તમને, ધોરણ 11માં પણ આવી ગઈ છે. અધરવાઇઝ તમે ગાઈડમાંથી પણ વર્તમાન ધોરણ 12ની નવનીતમાંથી પણ આપ લઈ શકો છો. એક્સ ધરી ઉપર સમયગાળો, વાય ધરી ઉપર ઉત્પાદન અને રોજગારી. આ રીતે એના વલણને દર્શાવવાનું. અહીંયા જે જોવા મળે છે તેજી અને અહીંયા છે તે મંદી. મુખ્ય બે પોઈન્ટ આપણે નિર્દેશ કરવાના હોય છે, બાકીની વસ્તુને નહીં લખો તો ચાલશે. એક્સ ધરી ઉપર સમયગાળો. ઓકે, શરૂઆત કરું સમજૂતીની. શું લખીશું, કેવી રીતે? ચક્રીય બેરોજગારી મૂડીવાદી અથવા મૂડીવાદી સ્વરૂપની અર્થવ્યવસ્થામાં બચત કરનાર અને મૂડી રોકાણ કરનાર બંને વર્ગ અલગ અલગ હોય છે, બંને વ્યક્તિઓ અલગ અલગ હોય છે, જેના કારણે એમની વચ્ચે કેટલીક વખત અવારનવાર અસમતુલા ઊભી થાય છે, જેના કારણે દેશમાં ક્યારેક તેજીનું તો ક્યારેક મંદીનું મોજું ફરી વળે છે. તેજીમાં શું હોય છે? તો તેજીમાં માંગ વધુ હોય છે, જેને પહોંચી વળવા માટે વધુ ઉત્પાદન કરવા માટે વધુ લોકોને રોજગારી મળે છે. એટલે તેજીમાં કોઈ રોજગારી માટેનો પ્રશ્ન ઊભો થતો નથી, એટલે કે બેકારી સર્જાતી નથી. મંદીની અંદર પરિસ્થિતિ સર્જાય છે કે મંદી એટલે શું? તો મંદીમાં માંગ ઘટવી, ઉત્પાદન ઘટાડવામાં આવે, મૂડીરોકાણ અને શ્રમ જેવા ઉત્પાદનના સાધનોને પણ છૂટા કરવામાં આવે, ન રોકવામાં આવે હોય તો એમને હટાવી લેવામાં આવે, તો તેવા સંજોગોમાં બેરોજગારીનો પ્રશ્ન ઊભો થાય છે. રિપીટ કરું છું, મંદીની અંદર માંગ ઘટવાને કારણે, માંગ ઓછી થવાને કારણે ઉત્પાદનને ઘટાડવું પડે છે, જેના કારણે મૂડી અને શ્રમ જેવા ઉત્પાદનના સાધનોના પ્રમાણમાં ઉત્પાદકો ફેર કરીને, ઘટાડો કરીને, ઓછા કરીને બેરોજગારીનો પ્રશ્ન ઊભો થાય છે. ટૂંકમાં માંગ નથી તો ઉત્પાદન કરવા માટે શું કરવા કામે રાખીએ માણસને? સ્વાભાવિક છે. તો અહીંયા મંદીની પરિસ્થિતિની અંદર અસરકારક માંગના અભાવને કારણે ઉત્પાદન ઘટાડવું પડે છે, તો કેટલાક ઉત્પાદનના એકમો બંધ કરી નાખે છે કેટલાક ઉત્પાદકો. આવા સંજોગોમાં ઘણા બધા શ્રમિકોને કામ પરથી છૂટા કરવામાં આવે છે. આમ અહીં મંદી બેરોજગારી માટેનું કારણ હોવાથી તેના બીજા નામ છે ચક્રીય બેરોજગારીને મંદીજન્ય બેરોજગારી અને વેપાર ચક્રીય બેરોજગારી તરીકે પણ ઓળખવામાં આવે છે. ભૂલાય નહીં વિદ્યાર્થી મિત્રો, બુક રાખજો, વારંવાર કહું છું. આપણે અત્યારે આ લગભગ 69 પેજ ઉપર છીએ. ત્યારબાદ ના ડેશની અંદર લખવાની વાત કહું તો આટલી જ્યારે સમજૂતી પૂરી થાય છે પછી અહીંયા બીજા નંબરમાં આટલો ટોપિક તમારો સમજાઈ જાય પછી તમારે આકૃતિ દોરવાની રહેશે. પહેલા નંબરમાં આ, ત્યારબાદ આકૃતિ. આકૃતિ દોર્યા પછી ઈસવીસન 1929-30માં અમેરિકામાં આવેલી વિશ્વ મહામંદીને કારણે, કારણ કે અમેરિકામાં આવેલી મંદીએ વિશ્વના બીજા ઘણા બધા દેશોમાં તે મંદીની અસર સર્જી, જેના કારણે અમેરિકામાં ઉદ્ભવેલી મંદીને વિશ્વ મહામંદી તરીકે પણ ઓળખવામાં આવે છે. વર્તમાન સમયમાં ક્યારેક અમેરિકા અને ઇંગ્લેન્ડ જેવા મૂડીવાદી દેશોમાં અવારનવાર આવી ચક્રીય બેરોજગારી ઉદ્ભવતી જોવા મળે છે અને ભારતમાં પણ મૂડીવાદી સ્વરૂપના જેટલા એકમો છે અથવા મૂડીવાદી સ્વરૂપના બજારનું અસ્તિત્વ જે જે ક્ષેત્રોમાં છે ત્યાં આગળ ક્યારેક ચક્રીય બેરોજગારી ઉદ્ભવતી ભારતમાં પણ જોવા મળે છે. ભારતમાં તે માટેનું ઉદાહરણ કયું લખીશું? હીરા ઉદ્યોગ.
હીરા ઉદ્યોગની અંદર ક્યારેક આ સ્વરૂપની બેરોજગારી ઉદ્ભવતી જોવા મળે છે. ઓકે, ત્યારબાદ પણ લખજો આ પહેલો આરોહી ફકરો, પછી ડેશના સ્વરૂપમાં, ત્યાર પછી આકૃતિ, આકૃતિ પછી તમે આ વાત લખવાની અને છેલ્લે અસરકારક માંગના અભાવને કારણે. એ જરા મારે થોડું ડીપમાં વધારે લેવું છે આ વખતે, એટલા માટે અસરકારક માંગના અભાવને કારણે બેકારી સર્જાય છે, જેને મંદીજન્ય ચક્રીય બેરોજગારી કે વેપાર ચક્રીય બેરોજગારી તરીકે ઓળખવામાં આવે છે. આ અસરકારક માંગ વધારવા માટે શું કરવામાં આવે છે તે એક અર્થશાસ્ત્રીએ વિસ્તૃત રીતે આપણને વર્ણન કર્યું છે, જેની સમજૂતી તમને આપી રહ્યો છું, બરાબર ધ્યાનથી સમજી લેજો. અસરકારક માંગમાં કઈ રીતે વધારો થાય છે, શું કરીએ તો માંગને વધારીને દેશની અથવા વિશ્વમાં ઉદ્ભવેલી મંદીને દૂર કરી શકવાય, તો તે માટેનો રસ્તો જે એમ કેન્સે આપ્યો. સમજૂતી માટે તમને ધ્યાન દોરું છું. અસરકારક માંગમાં વધારો કરીને, અસરકારક માંગમાં વધારો કરીને તમે મંદીની સ્થિતિને દૂર કરી શકો છો અથવા હળવી કરી શકો છો. ધ્યાનથી સમજી લેજો. મંદીજન્ય સંજોગોમાં જ્યારે મંદીની સ્થિતિ હોય ત્યારે સ્વાભાવિક છે કે ખાનગી ક્ષેત્રો મૂડીરોકાણ કરવામાં રસ દાખવશે નહીં. તેથી તેવા સંજોગોમાં મંદીજન્ય પરિસ્થિતિમાં સરકારે જુદા જુદા યોજનાઓ કે કાર્યક્રમો હેઠળ સરકારે મૂડીરોકાણ કરવાની પહેલ કરવી પડે છે. અલગ અલગ યોજનાઓ કે કાર્યક્રમો અંતર્ગત સરકાર મૂડીરોકાણ કરે છે અને એ એક પહેલું એનું પહેલ હોય છે, એની એક શરૂઆત હોય છે મૂડીરોકાણના સંદર્ભમાં. સ્વાભાવિક છે કે સરકાર જુદી જુદી યોજનાઓ અને કાર્યક્રમો અંતર્ગત મૂડીરોકાણ કરશે તો સ્વાભાવિક છે મૂડીરોકાણ થવાથી શું ઉદ્ભવશે? રોજગારી. જેમ કે ભારત સરકારે ભારતમાં નહેરો એમ કે સુવિધા વધારવા માટેની યોજના શરૂ કરી, ગામડાને શહેર સાથે જોડવા માટે રોડની યોજના કે કાર્યક્રમ શરૂ કર્યો. તો આવા કાર્યક્રમો કે યોજનાઓ અંતર્ગત સરકાર મૂડીરોકાણ કરીને રોજગારી ઊભી કરશે તો ત્યાં આગળ રોજગારી પ્રાપ્ત થવાથી લોકોની આવકમાં વધારો થશે અને એના કારણે તેઓ માંગ કરશે. આ માંગ કઈ ચીજ વસ્તુની હશે? તો મોટા ભાગે આ માંગ પ્રાથમિક જીવન જરૂરી ચીજ વસ્તુઓના સંદર્ભમાં હશે અને એવી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગોમાં, પ્રાથમિક અને જીવન જરૂરી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગોમાં માંગ વધવાને કારણે ત્યાં પણ માંગને પહોંચી વળવા માટે આ ઉદ્યોગો પણ શું કરશે? મૂડીરોકાણ.
એની એ જ વાત ચાલુ થશે પાછી દીકરા. મૂડીરોકાણ થવાને કારણે શું થવાનું? મૂડીરોકાણ થશે તો રોજગારી ઊભી થશે. રોજગારી ઊભી થવાથી લોકોની આવકમાં વધારો થશે. આવકમાં વધારો થવાથી લોકો માંગ કરશે. મોટા ભાગે અહીં સુખ સગવડ વધારતી ચીજ વસ્તુઓના સંદર્ભમાં માંગ થશે અને સુખ સગવડ વધારતી ચીજ વસ્તુઓ જેમ કે fridge, TV, mobile, bike, moped જે પણ છે તે એવી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગોમાં પણ માંગ વધશે અને આ માંગને પહોંચી વળવા માટે આવા મોટા ઉદ્યોગો પણ અથવા તો મધ્યમ કદના ઉદ્યોગો પણ, સુખ સગવડની ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગો પણ શું કરશે? મૂડીરોકાણ. અહીંયા મૂડીરોકાણ થવાથી અહીંયા પણ શું ઊભી થશે? રોજગારી. રોજગારી ઊભી થવાથી અહીંયા પણ શું થશે? આવકમાં વધારો અને જેના કારણે માંગ વધશે. અને આ માંગ શેમાં કન્વર્ટ થશે? તો જે ચીજ વસ્તુઓ ના ઉત્પાદનમાં આ મધ્યમ કદના ઉદ્યોગોને જે યંત્ર, મશીનરી, ટૂલ્સ, ટેકનોલોજીના સંદર્ભમાં જે પણ કંઈ જોઈએ છે એવી ચીજ વસ્તુનું ઉત્પાદન કરતા મોટા ઉદ્યોગોમાં પણ આ ઉદ્યોગોમાં જે માંગ સર્જાઈ, અથવા અહીંયા પણ કદાચ લઈ શકું, આ બંને ઉદ્યોગોમાં જે ચીજ વસ્તુઓની માંગના સંદર્ભમાં માંગ વધી છે તેવા ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગોમાં વપરાતી મશીનરી, યંત્રો, ટૂલ્સ, સાધનો વગેરેનું ઉત્પાદન કરતા મોટા ઉદ્યોગોમાં પણ માંગ ઊભી થવાને કારણે મોટા ઉદ્યોગો પણ શું કરશે? મૂડીરોકાણ કરશે. અહીંયા મૂડીરોકાણ થવાથી શું ઊભી થશે? રોજગારી ઊભી થશે. રોજગારી ઊભી થવાથી અહીંયા લોકોને શું પ્રાપ્ત થશે? આવક. અને આવક શેમાં કન્વર્ટ થશે? માંગમાં. આમ અહીંયા તમને જેટલા પ્રકારની જુદી જુદી અલગ અલગ પ્રકારની માંગ જોવા મળે છે. પ્રાથમિક જીવન જરૂરી ચીજ વસ્તુનું ઉત્પાદન કરતા અહીંયા માંગ થશે, એ ચીજ વસ્તુની માંગ. સુખ સગવડ વધારતી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતા ચીજ વસ્તુઓની માંગમાં વધારો થશે. જે ઉદ્યોગો જે ચીજ વસ્તુ બનાવે છે તે ચીજ વસ્તુઓને ઉત્પાદન કરવા માટે જે એમને ટૂલ્સ, મશીનરી વગેરે જે જોઈએ છે તેવી ચીજ વસ્તુઓનું ઉત્પાદન કરતા ઉદ્યોગોમાં પણ માંગ વધશે. આમ જુદા જુદા પ્રકારની વસ્તુઓની માંગમાં વધારો થશે, જેને કહેવાશે અસરકારક માંગ. આમ અસરકારક માંગમાં વધારો કરીને મંદીજન્ય પરિસ્થિતિમાંથી બહાર નીકળી શકાય છે. ઓકે, ભૂલાય નહીં. એક વખત લાસ્ટ ફકરો તમને ખાલી જોઈ આપું છું આપને. ચક્રીય બેરોજગારીની સમસ્યાને હલ કરવા માટે સરકાર ઉત્પાદકીય અથવા વિકાસલક્ષી કાર્યો, અહીંયા મેં કહી તમને યોજનાઓ કે કાર્યક્રમ, એવા વિકાસલક્ષી કાર્યોમાં મૂડીરોકાણમાં વધારો કરીને વધુને વધુ લોકોને રોજગારી પૂરી પાડીને તેમની આવકમાં વધારો કરવા માટે પ્રયત્ન કરે છે, જેથી લોકોની આવક વધતા, એ ભૂલાય નહીં બેટા, અંડરલાઈન કરવું હોય તો કરી લેજો બુકમાં, અસરકારક માંગમાં વધારો થશે, માંગ વધવાથી ઉત્પાદન વધશે, ઉત્પાદન વધવાથી રોજગારી વધશે. આમ ચક્રીય બેરોજગારીની સમસ્યાને મંદીજન્ય પરિસ્થિતિમાંથી દેશને બહાર કાઢી શકાશે, ચક્રીય બેરોજગારીની સમસ્યાને હળવી કરી શકાશે. ઓકે વિદ્યાર્થી મિત્રો, ઓકે, પણ એક થોડી નાની આપ સમક્ષ રજૂઆત છે કે જ્યારે પણ તમે મારા વિડીયોને જુઓ છો તો ફક્ત તમે તમારા પૂરતો એનો લાભ ન લો, અન્ય વિદ્યાર્થી મિત્રો તમારી સાથે જે લોકો સહપાઠીઓ છે એમને પણ તમે મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરાવો, જેથી એવા વિદ્યાર્થીઓને પણ શિક્ષણનો પ્રોપર લાભ મળી રહે. ઓકે વિદ્યાર્થી મિત્રો, આપનો ખૂબ ખૂબ આભાર અને જે પણ સબસ્ક્રાઇબર મારી સાથે જોડાયા છે, મને સહયોગ આપ્યો છે, એ લોકોનો પણ ખૂબ ખૂબ આભાર. Thank you, thank you, thank you, thank you very much.
Track.